દર વર્ષે સ્વતંત્રતા દિવસ અને પ્રજાસત્તાક દિને સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વર્ષે સુરત મહાનગરપાલિકા હસ્તકના જહાંગીરાબાદ ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકામાં સારી સેવા આપનાર કાર્યકરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ ધ્વજવંદન કરી ધ્વજને સલામી આપી હતી. સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીએ સુરતના તમામ નાગરિકોને આ કાર્યક્રમમાં હાજર રહેવા આમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકા આયોજિત વિવિધ સ્પર્ધાના વિજેતાઓનું સન્માન, અધિકારી કર્મચારીઓને ઇનામ અને પ્રશંસાપત્ર તથા કર્મચારીઓના તેજસ્વી બાળકોના ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેનો તમામ નાગરિકોએ સામૂહિક લાભ લીધો હતો. સુરત મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
78માં સ્વતંત્ર પર્વની આ શુભ સવારે આપ સૌને સુરત શહેરના પ્રથમ નગર સેવક તરીકે વંદન કરી કોટી કોટી શુભકામના પાઠવું છું. આજના આ શુભ અવસરે પધારેલા સૌ બાળકો, વિદ્યાર્થીઓ, નગરજનો, આજે પારસી નૂતન વર્ષના વિશેષ અવસર પર સમસ્ત પારસી પરિવારને મારા નવરોજ મુબારક. ભારતને પારસી સમુદાયની સંસ્કૃતિ અને પરંપરા પર ખૂબ ગર્વ છે. આ સમુદાયે આપણી રાષ્ટ્રીય પ્રગતિને નોંધપાત્ર રીતે સમૃદ્ધિ બનાવી છે. આ સ્વતંત્ર દિવસ ભારત માતાના તમામ સંતાનો માટે, ભલે તે દેશમાં હોય કે વિદેશમાં, આજના દિવસે દરેક લોકોને દેશ પ્રેમની ભાવનાને વધુ ઊંડો અનુભવ થાય છે. આ અવસર પર આપણે તે અસંખ્ય સ્વતંત્ર સેનાઓને અને ક્રાંતિકારીઓને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ છીએ, જેમણે આપણને આઝાદી અપાવવા માટે સંઘર્ષ, ત્યાગ, બલિદાનના મહાન આદર્શો રજૂ કર્યા છે. ભારત લોકશાહીની જનની છે. પ્રાચીન સમયમાં પણ આપણી પાસે પાયાના સ્તરે લોકશાહીના સંસ્થાનોના વિદ્યમાન હતી, પરંતુ લાંબા સમય સુધી ચાલેલા વસાહતી શાસનને તે લોકશાહી સંસ્થાનો